અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Kosamba ખાતે આથરોન ગામ ખાતે ખેતરમાં કામ કરનારની હત્યા કરાઈ હતી, જેને લઈ લાશને પીએમ અર્થે સુરત સિવિલમાં ખસેડાઈ હતી. કોસંબા આવેલા આથરોન ગામમાં સવારના સમયમાં ખેતરમાં કામ કરતી વખતે મજૂરની હત્યા કરાઈ હતી. ઉમેશ નામક મજૂર યુવકની લોખંડી વસ્તુથી હત્યા કરવામાં આવી હતી, તો પરિવારે આક્ષેપ કર્યો હતો કે ખેતરના માલિકે મજૂર ઉમેશની હત્યા કરી છે. હાલ તો પોલીસે લાશને નવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવા ખસેડી છે.
પ્રકાશભાઈ શંકરભાઈ વસાવાએ ગઈ તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ કોસંબા પોલીસ સ્ટેશનમાં એક વસાવા પરિવારના ઉમેશ વસાવાને માર મારવાની ફરિયાદ આપેલ છે. આ જે ઉમેશ વસાવા છે એને માથાના ભાગે કોઈ ઈજા થવાથી બેભાન હાલતમાં સિવિલમાં દાખલ કરવામાં આવેલ હતા અને હાલમાં તેઓ મરણ ગયેલ છે અને જેના લાશને પીએમ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ છે. હાલમાં એનું પીએમ થયા બાદ આ બાબતે મોતનું કારણ જાણ્યા બાદ વધુ કલમ ઉમેરી એ બાબતે તપાસ કરવામાં આવશે.
સર, કેટલા દિવસ પહેલા ઘટના બની હતી અને માર મારવાનું કારણ શું હતું?
આજથી લગભગ ચાર જાન્યુઆરીના દિવસે આ ઘટના બની હતી અને એ દિવસે કોઈક હજુ સુધી જાણવા મળેલ નહીં કારણ કે શું આ માટે એમણે મારી હતા. ઇલિયાસભાઈના ખેતરમાં ખેતીવાડીનું કામ કરતા હતા અને ખાસ કરીને પાણી અને બીજા જે કામ કરવાના હોય રોજિંદા ખેત મજૂરીના એ કામો કરતા હતા અને છેલ્લા બે એક વર્ષથી ત્યાં ઇલિયાસભાઈના ખેતરમાં કામ કરતા હતા.
શું મારવામાં આવ્યો?
હાલના પ્રાથમિક તબક્કે એફઆઈઆરમાં જે લખાયું છે એ મુજબ તો તમાચાનો માર મારવામાં આવેલ છે. એટલે હાલમાં તપાસ ચાલુ છે. ગઈકાલે અમે બનાવવાળી જગ્યાનું પંચનામું કર્યું, પણ હાલમાં ત્યાં કોઈ એવા પ્રાથમિક દ્રષ્ટિએ અમને પુરાવા મળ્યા નથી. આ બાબતે આરોપીની તપાસ અને એની પૂછપરછ કરવામાં આવશે, બીજા જે સાહેદોની પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ આ વિગતવાર જે પણ સેક્શન ઉમેરવાની થાય એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા આરોપી હતા?
એક જ આરોપીનું નામ ફરિયાદમાં છે અને હાલમાં તો એ સિવાય બીજું કોઈ નામ નથી.
શું નામ છે?
ઇલિયાસભાઈ છે, ઇલિયાસભાઈ કરીને નામ છે.